મટુભા
હા,
તાપ તો જબર કર્યો નહીં હે?
જબરજસ્ત કર્યો તમે તો.
અને લાકડા હું લાવ્યો બરોબર, હવે એ કેમ એ નહીં કહેતો હું
એટલે હું એ લાયો, હું ડોસીને તાહી બાજીને લાયો હું તાણે
હું એ લાયો.
તો આજ નહીં લાયા ડગુપા.
ઈ
ડગુપા લાકડા લઈ
શું નહીં લાયા?
ડગુ લાયો હું.
આવો જો, ન કે તાપવા નહીં દઉં હો.
આ પતિ તો જાવ દો, પછી લેતા આવું.
હવે આટલું રહ્યું હે.
ના ડગુ ભાવ ના હાલો,
લઈ આવ, લઈ આવ.
અને ટાટ ચમ આટલી બધી પડે મારું બીજું
લઈ આવો લ્યા. ઈ ખબર
બહુ પડે હો, બહુ.
હે? શું કાશ્મીર ઉડી હેડ્યું શું? કાશ્મીર કાશ્મીરમાં કાલે એવા સમાચાર સાંભળ્યા હતા કે બરફ પડ્યો ને તે આ ડગુ ભાજી અહીંયા જતા હે બહાર, તે બરફ માથે પડ્યો તો મરી ગયો અહીંયા નહીં.
ઈ ખબર. હા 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 હે
ના
તારે બુડો તો તારે હે
જબરી કરી.
ડગુ ભા, હા ઓલી જા હમણાં લઈ આવો
હા
હા,
ને.
અલે રો ને બે આદત લઈને આવ.
જવું ફટાફટ આવજો, ઓલી જા.
અને પેલા કાશ્મીરમાં બરફ હોય
હોય જ ને તાર.
હા ક્યાં ગયેલા આપણે?
હેલિકોપ્ટર વાળા નાખે તો નહીં જાય ને કે આપણે આજુબાજુ ગામડા.
આપણે નદી છે ને બુડો એટલે ટાટ બહુ હોય
હા, એ વાત સાચી,
હા બન્યો
હે.
પોઈન્ટ હે વાતમાં.
બન્યો બન્યો
તો તારે
બરાબર.
એ તો હાથમાં ચાલજો.
એટલે પણ પેલો જુઓ જ ખરા યાર.
મેં કીધું લાકડું લાગે.
ના ના, તમે આમ જુઓ ના કે તમે હમણાં પાછું
ડગુ ભા લાકડા લેવા ગયા પડે તે છે ને
ડગુ ભાવ
વાળમાં જ નહીં પડે
ઈ ખબર કોના ઘરે ના ઉપર લાવે ના કે પાછા અમને તો ચોરી કરવાની એવા ખબર ને નાનપણમાં.
હે? શી ખબર હતી?
હોય
વાત સાચી, બહુ ચોરી બહુ કરે પા.
હોય
લેવાના દેવા થઈ જાય લાકડા મેં.
એટલે એ
એટલે
લ્યો બસ
કોકતા મારો તમે પણ.
શું કરો હાવ તમે? એટલે આ ધમાડો આવે હરગાવો ને.
ડગુ ભાવ લાકડા લાયક નહીં
લે ના પાડે કરે તો મને
તો ઘરે ક્યાં જવાનું?
તો
એટલે કુકની વાળું ભાગતા નહીં આવડતું
કોકની વાળું ના ભગાય.
પણ હે તો હું શું કહું, તમે યાર પેલો નાના હતા તમે ચોરી કરતા એ કરો કે
હે? તો
હોય લે ઈ બંધ કરી દીધું હવે.
બીના વાળે લઈ લો કે એવું?
તે દાડે ખબર હે માર પડી હતી, આપણે બે જ હતા ભેગા.
એ એ હું નતો હું નતો મારું નામ ના દેવો, હું ના હોય એમાં.
તો તમે જતા ને ઈ તારનું બંધ કર્યું છે,
પણ લાકડા તો લઈ આવો, લાકડામાં કઈ ચોરી ના કહેવાય.
પણ ના પાડે ઘરે ડોસી લાવવા જ નહીં દેતી.
એટલે એ હજુ ભા પેલી વાત સાચી, તો માનાવાળામાં ચોરી થઈ.
હે શું થઈ જ છે ને ચોરી?
એટલે હવે વાત તો મળી જો. હા, ધમાડો તો મને રોવડાવી દીધો.
મેં આજે તો વાત સાંભળી,
ટેન્કરનું ટાયર કાઢી ગયા
ટેન્કરનું ટાયર અને ઓલું રિક્ષાનું ટાયર, બે ટાયર ઉલાડી ગયો.
હે.
હા
તો માનાવાળામાં ચોર આવે, બાકી આપણા ગામમાં આવ્યા હોય તો ચોર ખબર પડી જાય એમને.
હા, વાત સાચી. ના આવે આપણા ગામ, ખતરનાક છે બધા.
આપણા ગામના માણસો જેવા બધા
શું
ત્યાં છૂટી લાકડી મારે,
હા, એ વાત સાચી,
શું
ચોરની તાકાત નહીં આવે આપણા ગામમાં.
હવે રહેવા દો ને. તીદી ઓલું શું હતું તારે? ઓલું કૂતરું કોકને કરડવા નીકળ્યું, તમે અહીંયા ને ઊભા રહ્યા હતા બાયણે.
એટલે પણ એ તો કૂતરું છે, કૂતરું તો બીક તો લાગે ને કૂતરાની તો.
તો પણ કૂતરાની બીક લાગેલો માણસને હમણાં તોડી નાખો તો એનું શું થોત? કૂતરો પાડીને મેલ્યો સામે કોક.
એ તો એને જોવાનું, આપણે જોવાનું.
વાત સાચી.
તાણે કૂતરા ના પડાય.
શું વાત સાચી?
અને આ આમને લે લાકડા લઈ આવો ને ફૂટો તમે.
લે લાકડા નહીં ઘરે આપતા.
પણ આમ તો એ આમ તો કૂતરું સારું હો.
હે વાત સાચી.
ચોર બુર આવે ને તો ખબર પડી જાય તરત.
હે ચોર આવે પણ હવે આપણા ગામમાં ચોરી થાય એ માનાવાળામાં થાય, તો આપણા ગામમાં થોડી ભૂડો ચોરી થતી હશે તો તારે
ના થાય એમ તો સાચી વાત. આપણે તો બધા માણસો એવા પા ચોરી ના થાય આપણે તો.
લે ફોન આવ્યો,
આવો કોકનો અજાણ્યો નંબર ભૂડો.
ઉપાડો ખરા.
હલો, હા મથુભા બોલે, બોલો ને. આ ગામના ગોદરે છે ને ભડકો કરીને બેઠા.
હળગાઈ
હે લ્યો, આ તો કે ચોરી થઈ ગઈ.
ઉપાધિ કરી
હે કે
ઉપાધિ કરી,
કરવાનું
કે તમારા ઘરે ચોરી થઈ ગઈ?
ના થાય એટલે આપણું કીધું કોક મસ્તી કરતું હશે.
કોક બીજો હશે.
એટલે આ મસ્તીની ચા વાત કરો, મારે ભૂડું જાવું પડશે.
લે બેહો લ્યા,
એટલે આ બેહું
લે બેહો એ.
લે બેહો.
નહીં અને ચોર ઉલે હમણાં કપા વેચીને આવ્યો હું.
લે આપણા ગામમાં ચોરી ના થાય પણ
એટલે પણ કહું હમણાં કપા વેચીને આવ્યો હું અને તિજોરીમાં પૈસા પડ્યા હે ને તાળવી મારીને.
લે પણ ના થાય, કોકે મસ્તી કરી હશે. બેહો ને પડું.
પણ વાત સાચી, મારે જવું પડશે ભૂડો, હમણાં ચોરી આ.
લે બેહો.
એટલે આ ફોન ખોટો ના આવે યાર.
લે કોકે મસ્તી કરી હશે એમ કહું.
ના ના તમે બેહો, મારે જવું પડશે. ચિયો બોલે હમણાં જ કપા વેચીને આવ્યો હું, નેટ એસી હજાર મિલે.
હવે પાતામાં તો ઘર ભર્યું જવું તાણે.
હારું હું જઉં હું
સાચું હશે?
મને લાગતું નહીં.
ના થાય આપણા ગામમાં ચોરી થતી જ બુડો તાણે.
હાલ આપણે શું વાત કરતા હતા? મેં તો માનવ થાય આપણા ગામમાં ના થાય તો.
એ તો કહું હું તાણે ના થાય. ગામ પેલા ગામમાં જોઈને ગારો પાઈને જ ના આવે.
હા હા, વાત સાચી.
આવે પડે તે વચ્ચે.
હા
જવું પડશે. તું કેટલે પહોંચે છે? અલે એ આવા નવા ચાહે ને આમાં હેડે આવે શીખરે છે ગામનો. હા અમારું બેટું મને ના હોય લાગે છે બાજુનો છે, મને જાવ દે.
હું શું કહું, પેલો એકલો જ ગયો હે અને ચોર નું કઈ વિશ્વાસ ના લેવાય અને ગમે એમ તો આપડો ભાઈ કહેવાય, તો જાવું પડે આપડે.
હા હા, વાત સાચી છે. હોવે
શું ઉવે ઉવે કરો હો?
તો હેડો હેડો, જવું પડશે.
હેડો તાણે એકલો મેલાય તાણે.
હેડો. ના મેરે હેડો.
પૈસા બધા જ નહીં લેતા તો પૈસા જ્યાં ચા દબો કરે છે.
બાપા લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો, હાથમાં નો લૂંટાઈ ગયો. મારી જબ કરે હારું, શું કરું? હમ કેટલા વર્ષ મહેનત કરતો તો, નેટ નેટ એસી મણ કપા થયો તો અને નેટ પૈસા આવ્યા હતા. અને શું કરું, કને કહું, જબર કરી હે. હવે મારે તો શું કરવાનું બોલ. આ હું તો મારે વૈશાખમાં ભાઈબંધના લગ્ન હે ને, તે અહીંયા જવાનું હતું કે મને ઉછીના પૈસા પચાસ હજાર આલજે. હવે મારે શું કરવાનું? લાય લાય, એ ફોનમાં ફોન આવ્યો તો મારો, એ નંબર ઉપર અહીંયા ફોન કરું. લે, ફોન એ મારો બેટો સ્વિચ ઓફ કરી નાખ્યો. જબર કરી હવે, જબર કરી હવે મારે તો ઉપાધિના પૂર. બોલો મોટું ભા.
એટલે તમે અહીંયા જ રહેતો, અમે પકડી રાખજો ચોરને, અમે આવી હાલત નહીં.
ના, તમે મારા ઘરે આવતા જ નહીં. હું અહીંયા આવું, ચોરે તો એને પથારી ફેરવીને જતો રહ્યો. શું કરવાનું ભૂડો? આખી તિજોરીની ચાવી શીખરા અંદર ને તિજોરીની ને ચાવી ચાહીને જડી અને તેને આખું લાખ રૂપિયાનું બંડલ કાઢીને જતો રહ્યો. મારે શું કરવાનું કયો
ના હોય
તો યાર. અને તો અત્યારે મારા ભાઈબંધના ત્યાં જવાનું હતું, ભાઈબંધના છોકરાના લગ્ન હતા, તે કે મને કે પચાસ હજાર આલજે.
એવું કર્યું હે?
અને મારે હવે એના ભાઈબંધને મારે શું મોઢું બતાવવાનું કયો?
ચોરને ભારે તો તમે
ચોરને તો ભૂડો ચા ભાર્યો હોય, ચોર તો નાહી ગયો.
એવું રોજ તો અમે આવી હાલો અહીંયા.
ના ના, તમે આવશો નહીં, હું અહીંયા આવું.
હા તો આવો, અમે ભાઈ વચ્ચે.
હારું હેણો, મેં કહું હું અભી હાલ જ આવું.
એ આવો.
મારે જવા દે ને છે, લાઈન જવા દે ને. મોટું ભાત કંઈક કરશે હવે તો હે ને. હવે શું તાળા મારે, તાળા જ નહીં મારો, જવા દે.
કટુભા લાય પર હવે.
હા હા ભર્યો
હું તો કહેતો તો કહું ઘરે આવી ડાયરી કઈ, પછી શું કે ખબર ના કઈ ઘરે ના આવશો કે ચોરી થઈ, ચોરી થઈ ગઈ.
હે. હા એવું કીધું હે?
ના હોય,
ના હોય,
આપણે તો ઓલા મોટી મોટી ફાડતા થઈ ગઈ ચોરી.
થઈ ગઈ. ઓ
રોતા હતા એ તો કેવા લાખ લાખ રોતા હતા.
જબરી કરી. હે
મને તો જીવ બળી.
બચારા શું કરવાનું?
જો આયા.
એ મટુભા, મટુભા, મારે તો શું કરું બુડો, શું કરું બુડો,
હું જાણું બધું બધું જાણું.
રોશો નહીં, તમે રોશો નહીં.
શું કરું બુડો?
મને બાપુ આવી.
તમને મારે વાત શું કરવી? મેં તો કીધું તું બાર ગામમાં ચોરી થાય, પણ આપણા ગામમાં તો ચોરી ના થાય. શું બુડો, મારા ભાઈબંધના લગ્ન હતા, આ મારા ભાઈબંધના છોકરાના લગ્ન થવાના હતા, બરોબર? અને ભાઈબંધને પચાસ હજારનો ટેકો આલવાનું કીધું તું.
તો.
અને હવે મારે શું જવાબ આલો મારા ભાઈબંધને પૂડું?
મારા ઘરે જો તમારા ઘરે ચોરી થઈ, જો મારા ઘરે ચોરી થાય ને તો ચોરને ચોરી કરે એવો ના રાખો.
હે એવું
હુએ
ચોરી કરે શું ના રાખે પૂડું? હવે શું કરવાનું કે
શું કેવું?
વાત સાચી તમારી.
હવે ચોર, હવે પણ ચોરને શું કરશું? ચોર પકડવાનો ચેવી રીતે આપણે હવે કે
હમ કઈક કરવું પડશે, ઝાટકા મશીન મેળવા પડશે હવે.
ઝાટકા મશીન શું મેલે? હે ઝાટકા મશીન શું થાય?
મતુભા, તો તમારા ઘરે ચોરી થઈને જો મારા ઘરે ચોરી થઈ હોય ને તો એ ચોરને તો ચોરી કરતા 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 માર્યો ઘર ના મેલું.
હે હે
હા જો તમને હે
એ મટુભા મટુભા તમે રહેવા દો, અભિમાન ના કરશો. અને જો ચોર તમારા ઘરે ફરી વળે ને તો ઉપાધિના પોટલા થાય.
એટલે આપણા ઘરેની તાકાત નહીં, આપણા ઘરે ને
હું તો રાજી જ છું, આઈ જાય તો હું તો રાજી હું.
હે ડગ ડગભાઈ મોટી ને મોટી આ બાજુ આવો. મોટી ને મોટી ફાળે અને કારે હમણાં ચોરી થાય શું કરશે?
અરે એ જાય ને તો સારું.
થઈ જાય ને તો.
ઘરે ચોરી થઈને દાંત કાઢે, શું કરવાનું? મને લાગતું નહીં કે ચોરી થઈ હોય એવું આપણા ઘરે.
કઈ હે કઈ હે મન માથે?
કઈ હે
હે દેખાય?
કઈ રહી માંડે, શું કરવાનું?
શું કરવાનું કહો?
લે ફોન આવ્યો,
ઉપાડો ઉપાડો, નવો નંબર પણ વાત તો કરવી પડશે ને.
નવો નંબર, મટુભાઈ સ્પીકિંગ.
તારું બાઈક ગયું.
હે કોણ બોલે તું?
ચોર.
મારા ઘરે
હોવે,
ના હોય.
તારા ઘરેથી જ ઉપાડ લીધું છે.
તું અહીંયા ઉભો રે, તું અહીંયા ઉભો રે, તું ઉભો રે, ખાલી અહીંયા ઉભો રે. તું ઘરે ઉભો રે, હું આવું હાલ જ.
શું થયું? શું થયું મટુભા?
લે ચોર આયા મારા ઘરે, ફોન આવ્યો મારા.
ના હોય બુડો, શું વાત કરો?
સાચું કહું, તમે પકડો મને, લે હેડો લે.
ના ના હોય, એટલે અમારે આવવું પડશે.
ના આવું તો કે અમે માઈક આંગળી નહીં,
અમે બે જ કાફી હે.
શું માય
બે કાપી અમે બે.
હલો
જાઓ તાર જાઓ.
એટલે આનું બાઈક ચાલુ થતું નહીં, મારે ડાયરેક્ટ કરવું પડે. એટલે રોમાલે રહેતો નહીં તો ઉતાવળ એ શું નહીં, મારે ચેક કરવું પડે. હા, જબર કરી એટલે આને થોડો આવતો હશે ને, એક તો મેં ફોન કરી દીધો હે. હું દ્વારી હેઠું થાવ.
ઉપાડો.
લે ફરવાની ક્યાં વાત કર. લ્યો
શું લા શું કરવાનું?
મારો રૂડિયો
શું થયું?
મારો રૂડિયો જતો રહ્યો.
કયો લુડિયો?
બંકો બંકો હતો એ.
Bike bike. હા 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 રોહની રોહની મારી વાત તો સાંભળો. અલ્યા પણ વાત તો સાંભળો, તમે વાત તો સાંભળો.
મારો રૂડિયો જતો રહ્યો.
શાંત શાંત રહો, શાંત. તો આવી જાય, આપણે ચિંતા ના કરશો. શું કીધું? બસ.
હું શું કહું, ચોર બહુ શેઠ નહીં ગયો.
હા, આપણે પકડવો છે ને, એને મારવાનો, પકડીને. હાલો
મારો રૂડિયો.
હાલો હાલો.
હા, હવે તો મારો વાંધો નહીં, હવે તો મારો રોડ પર ચડી ગયો. હવે મારો વાંધો નહીં. હા, હા, મટકે શું મારું છે?
ડગુભા બોલો. માર તો ભૂડો આ ચોરી છે, ડોશી ના લીધે જ ચોરી થઈ, ડોશી જ બદલી નાખવી.
ના હોય, નવી લાવી છે.
હોવે. એટલે એટલે ડગુભા, આ બાઈક કોકનું પડ્યું લાગે.
હા,
એટલે આ ચોર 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 ચોર
એટલે બાઈક તો મોટું ભાનું લાગે. ચોર ચોર
લે, ચોર ચોર ચોર.
ચોર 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 નહીં,
એટલે અમે ચોર નહીં.
લે
ચોર ઓ
અલે અમે ચોર નહીં.
લે, આ તો મસ્ત ઉપર
તો
એટલે અમે ચોર એટલે ચોર જાય, પકડો
અમે ચોર નહીં. તો કોણ હે?
ચોર ચા હે તાર.
પકડો, ચોર જાય, પકડો જાય.
મારો રૂડિયો.
એટલે મટકે નહીં, મારે તો ફોન કરીને મોટી ભૂલ કરી છે. એટલે મારે તો મોત આવી ગયું.
એ પકડો એને, પકડો. આ તો પકડો, પેલા પકડો એને.
પકડો પકડો
ઉભા.
હવે નહીં કરું.
એટલે
બાપા
પકડો
મટુભા, મટુભા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લો લો, મારો રૂડિયો રૂડિયા જોડે લઈ લે.
પકડો પકડો.
જોડે જોડે લઈ લો. બે મિનિટ રહો, મારી વાત સાંભળો.
એ બાપા, મારે માફ કરજો, મારી ભૂલ થઈ.
મારો રૂડિયો બાપા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ બાપા,
કઈ કર્યું નહીં ને?
હું શું કહું, જયારે ફોન આવ્યો તો
હવે મોત આવ્યું.
હા,
તારે આ સામે મને ભટકાણો હતો.
હે
હું નતો.
હોવે. સાચું, મારા ઘરે તે જ ચોરી કરી. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ કહું, સાચું બોલ, મારા ઘરે તે મથુભા, હું ફોન તે મને કરે તો ને, હે તો મારા ઘરે શું ચોરી કરી કે?
અરે બાપા, હું નતો. ના બાપા, હું નતો. હવે હવે મારી ભૂલ થઈ બાપા, મારી ભૂલ થઈ ગઈ.
તમારે તમે ચોરીનું પતી ગયું બરાબર. હવે મારો વારો.
હા, લઈ લો.
તે ચોરી કરી ભલે, પણ મારા આ રૂડિયાની ચોરી કરી તે રૂડિયાની એક સમય ડોશી ચોરી ગયો ને તો માફ કરો તને.
એ એ મટુભા,
ભૂલ થઈ ગઈ મારી. બાપા બાપા આ બાપા,
બસ બસ, પૈસા લઈ ગયો હે, પૈસા લઈ ગયો મારા.
પકડ લે.
કરો આને, કરો હે,
એ બાપા,
બાપા અલે પછી તો
ઉભો કરો.
વાંચું તાક, વાંચું તાક.
હે કાજો.
એટલે મટુ
ઓ, આમ તાક, આમ તાક.
મટુભા, એટલે એ મટુભા, હે આમ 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 હાથ આવે કર.
ઓળખાય કઈ? ઓળખાય તમને? આમ એટલે બાપા રે દો.
એટલે મટુભા,
હા,
આમ હા, હું તાક.
આ તો પેલો દલિયો હે, દલિયો.
કયો? ઓલો આપણા ગામમાં ગાડો હતી.
હોવે, ચોરી ચોરીને
આ બીજું કોઈ નહીં, આ જો અડધી મોસું આવી હતી. આ દલિયો દલિયો.
પેલો ચોરી કરીને ખબર બહાર કાઢ્યો તો બહાર ગામ
ઓવે ઓવે, ઓળખ્યો
હો હોય.
ઈ રહ્યો હે.
ઓળખ્યો.
હે.
ગામમાં ચોરી કરી હતી, ગામ બહાર કાઢ્યો, ખબર? લાવો પાછું લાવો તમે.
એટલે પકડો.
પકડો પકડો પકડો.